ડીસામાં ATM તોડવા આવેલા ચોરો કેમેરામાં કેદ. શિયાળાની ઠંડીની જમાવટ શરૂ થતાં જ તસ્કરો સક્રિય થઈ ગયા છે, ત્યારે ડીસામાં પણ ગત રાત્રે આઈસીઆઈસીઆઈ બેંકનું ATM તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું ડીસા બેંક મેનેજરે ડીસા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મમાં મિકેનિઝમ સક્રિય થતા મેનેજરને જાણ થઈ હતી. ડીસામાં એસસીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ પર આવેલા એલએચ બિઝનેસ હબમાં આવેલી આઈસીઆઈસીઆઈ બેંકની શાખામાં ગત રાત્રે તસ્કર ટોળકીએ બેંકનું ATM તોડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતા બેંક મેનેજરને જાણ થઈ હતી, જેથી તેમણે સીસીટીવી ચેક કરતા ચારેક જેટલા શખ્સો બેંકની આજુબાજુ ફરતા રાત્રે 2:30 વાગ્યાના સુમારે દેખાયા હતા. જેથી આ બાબતે બેંક મેનેજરે તરત જ પોલીસને જાણ કરી હતી. જ્યારે બેંક મેનેજરે લેખિત ફરિયાદ આપી અજાણ્યા શખ્સો દ્વારા ATM તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવી ગુનો નોંધવા અરજી આપી હતી. શિયાળો શરૂઆત થતા જ તસ્કર ટોળકી શહેરમાં મુખ્ય બજારમાં સક્રિય થતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાઓ ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે.